આવું શું તું કરે બટા આમ મને તો થોડું ઘણું કે કે તું શું કરે છે ટોપો ખાવાનું વિચારું છું બાપા જેમ કે તમે આલટો આટો તો મને લેલ છે ટોપો ખાવા ઈ ધોઈડું તો તૂટી જશે આ મારો રોમાલ મજબૂત છે એમ રોમાલ લઈ જા તીખા ભોગરા તો ખાઇ નથી શકતું

ખુલી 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 ફિંગર વાળી હતી એમ ને હવે મારે ચીયો રસ્તો અપનાવવો મગાજ તું મને દેખા તમારે બુઆ પાસે જવાનું રહેશે તો તમારે આલકો 800 સપનું પૂરું થાશે રાકે મારા બેટા મગજની મેમરી તો ભીજેબર કામ કર્યો જાણે કે ગૂગલ કામ કરે એવું ને એવું કામ કરે હવે મને જવા દે ફૂવા પાસે ને કે નહીં મારો મેળ પડે કાયા ખાજો જો બોલો મજાક ની માતા બોલો હો કોઈ વા હાચો હોય તો હા ભરજી હા તારા શેતરમાં જમણા સીધે હાચું હાચું ત્યાં સીભડા વાયા હતા વાયા તા વાયાતા તા અને સૂર સુર આવતા આવતા જ ને બે ત્રણ પકડ્યા હતા કે નહીં પકડ્યા તા હાચું ખોટું હાચું હાચું હે હાચું હાચું બોલ પાવરિયા છે બોલ બધા હા આ મજાક ની વાત હતા હવે જોઉં રહ્યું હું પણ આ કોમેડી ની ચાલુ થઈ ગયા

તે તારા બાપ હવે કઈ નાટક કરીતું હવે કોમેડી માતા હે હવે ટોપો ખાવ એવો કોમેડી કરીતી હવે હાચો હાચો કોમેડી માતા હા કોમેડી માતા ભારીજી પણ એમાં હું અનસસ્કે થયો થયો ને તો મેં જોયું હો એ ભારીયું હા તારા બાપે હવે કીધું તું